પ્રકરણ આડત્રીસ. ખિલકોડી વહુ. આ વાર્તા સોમવારના વ્રતને લગતી જણાય છે. એક ડોશીમા છે. ડોશીમાએ તો ખિલકોડી પાળી છે. ખિલકોડી એટલે ખિસકોલી. ખિલકોડીને તો ડોશી નવરાવે ધોવરાવે છે, ખવરાવે છે, પીવરાવે છે, પેટની દીકરી પ્રમાણે પાળે છે. ઝાડવાની ડાળે ઝોળી બાંધીને ડોશી તો ખિલકોડીને હિંચકા નાખતી નાખતી હાલાવાલા ગાય છે કે હાથના લેશું હજાર, પગના લેશું પાંચસે, નાકના લેશું નવસે, તોય મારી ખીલીબાઈને ધરમ ધોળે દેશું, સૂઈ જાવ ખીલીબાઈ સૂઈ જાવ. રોજ રોજ ડોશી તો આમ હાલાવાલા ગાય છે. ખિલકોડીને તો મીઠી મીઠી નીંદ આવી જાય છે. ઉઠીને ખિલકોડી તો એક ઝાડેથી બીજે ઝાડે ને બીજે ઝાડેથી ત્રીજે ઝાડે આંટા મારે છે. પાક્કા પાક્કા વનફળ આરોગે છે. રાત પડે ત્યાં ટપ દઈને ઝાડ માથે ઝોળીમાં પેસી જાય છે. એક દી તો રાજકુંવર શિકારે નીકળ્યો છે. શિકાર કરતાં કરતાં ભૂલો પડ્યો છે. રાત અંધારી થઈ છે ને રાજકુંવર તો ડોશીની ઝૂંપડીએ આવીને ઉતર્યો છે. ખિલકોડીને હિંચકાવતી હિંચકાવતી ડોશી હાલાડા ગાય છે કે હાથના લેશું હજાર, પગના લેશું પાંચસે, નાકના લેશું નવસે, તોય મારી ખીલીબાઈને ધરમ ધોળે દેશું, સૂઈ જાવ ખીલીબાઈ સૂઈ જાવ. રાજકુંવરને તો કૌત્યક થયું છે. એને તો વિચાર ઉપડ્યો છે કે આટલા બધા રૂપિયા જેના હાથ પગના મૂલ એ દીકરી તો કેવી કૃપાળી હશે? આભ માયલી અપ્સરા હશે? પાતાળ માયલી પદમણી હશે? કેવી હશે ને કેવી નહીં હોય? ડોશી, તારી દીકરીનું હું માંગુ નાખું છું, તારી દીકરી મને પરણાવ. ડોશી કહે, અરે રે માડી, દીકરી કેવી ને પરણવા કેવા? ત્યારે તમે હાલાવાલા ક્યાંના ગાવ છો? એ તો મારી ખિલકોડીના ગાઉં છું. પેટની જડી પ્રમાણે પાળી છે, મારા ગળપણનો વિસામો છે, આંધળાનું રતન છે. વાંજણી છું તે ખિલકોડીને રમાડીને મન વાળું છું. રાજકુમારે તો હઠ લીધી છે કે મારે તો પરણવું ને પરણવું, ખિલકોડીનેય પરણવું, જે હોય એને પરણવું, પરણવું ને પરણવું. બાળા રાજા બાળા હઠ, ડોશીએ તો હા પાડી છે. કુલડી ભરીને રૂપિયા માંગ્યા છે. રાજકુંવર તો રૂપિયા લેવા ગામમાં ગયા છે. ડોશીને તો લોભ લાગ્યો છે. એણે તો દોગાઈ કરી છે. મોટો એક ખાડો ગાળ્યો છે. ખાડા ઉપર કોઠી મેલી છે. કોઠી ઉપર ગોળો મેલ્યો છે. ગોળા ઉપર મોરિયો ને મોરિયા ઉપર કુલડી મેલી છે. સોંસરવા સૌને બાંકોરા પાડ્યા છે. રાજાનો કુંવર તો રૂપિયા લાવ્યો છે, એ તો કુલડીમાં નાખવા માંડ્યો છે, પણ કુલડી શેય ભરાતી નથી. ખાડો પુરાણો, કોઠી પુરાણી, ગોળો પુરાણો, મોરિયોય પુરાણો, ત્યારે જ કુલડી પુરાણી છે. ખિલકોડી સાથે ચાર મંગળ વર્તીને રાજકુંવર તો ચાલી નીકળ્યો છે. ભેળા ખિલકોડી રાણીને સંતાડી લીધી છે. ઘેર જઈને રાજમહોલને સાતમે માળે ખિલકોડીને તો ચડાવી દીધેલ છે. રાજકુંવર રાણી લાવ્યા, રાજકુંવર રાણી લાવ્યા, પણ કોઈએ એને દીઠા નહીં. કેવા હશે ને કેવા નહીં એવી વાતો ચાલવા લાગી છે. કુંવરની તો ભોજાઈઓએ કહેવરાવ્યું છે કે દેવરજી દેવરજી, દેરાણીને પગે પડવા તો મેલો, અમે સહુ એને આશીર્વાદ દઈએ, ઘેરે ઝટ ગોળિયા બંધાય.
અખંડ એનું એવાતણ થાય એવા એવા આશીર્વાદ દઈએ, કાંઈ વાતું કરીએ ને ચીતું કરીએ. રાજકુંવર તો શી રીતે મેલે? શો ઉત્તર આપે? ના, નાની વહુને છ મહિનાના વ્રત છે કે માનવીના મોઢા ન જોવા, પગની પાનીએ ન દેખાડવી, પાંચની નજરે પડવું જ નહીં. ભોજાઈઓને તો વિસ્મય થઈ છે. દેરાણી કાળી કુબડી હશે, લૂલી લંગડી હશે, મૂંગી બહેરી હશે? કેવી હશે ને કેવી નહીં હોય એવા વિચાર થયા છે. ભોજાઈઓએ તો કરામત કરી છે. એમ ઠરાવ્યું છે કે એના ભાગની ડાંગર ખાંડવા બોલાવીએ. દેવરજી, દેવરજી, દેરાણીને ડાંગર ખાંડવા મેલો, એના ભાગની ડાંગર બીજું કોણ ખાંડશે? કુંવર તો મૂંઝાણા છે. જઈને એણે તો ખિલકોડી રાણીને પૂછ્યું છે કે શું કરશું, મારી તો લાજ જવા બેઠી છે. ખિલકોડી રાણી કહે છે કે એમાં શું મૂંઝાવ છો? મારા ભાગની ડાંગર અહીં મંગાવી દ્યો ને રૂપાળી હું ખાંડી નાખીશ. કુંવરને તો કૌતુક થયું છે. અરે રે, આ વનનું જાનવર ન મળે હાથ ન મળે જોર, કેમ કરીને ડાંગર ખાંડશે? એણે તો ભોજાઈઓને કહેવરાવ્યું છે કે તમારી દેરાણીના ભાગની ડાંગર અહીં મોકલો, ખાંડી દેશે. ડાંગરના તો ઢગલે ઢગલા આવ્યા છે. ખિલકોડીબાઈએ તો વનના પંખીઓને બોલાવ્યા છે. ઝીણી ઝીણી ચાંચાળા ચકલાં આવ્યા છે, પારેવા આવ્યા છે, કાબર આવી છે ને હોલા આવ્યા છે. સહુએ અકેક દાણો લઈને ડાંગર ફોલી નાખી છે. ફોતરાને ચોખા બેય આખે આખા નોખા પાડી દીધા છે. એકેય ચોખો ખંડિત થવા દીધો નથી. રૂપાળા રૂપાળા ફૂલ સરીખા ચોખા ફોલીને એક કોર ઢગલો કરી દીધો છે. કરી પંખીડાં ઊડી ગયા છે. રાજકુંવરે તો ચોખા ભોજાઈઓને મોકલ્યા છે. ભોજાઈઓને તો ભાળીને અચરજ થઈ ગઈ છે. એમને થયું છે કેવી આવી અખંડ ડાંગર ખાંડનાર તે કોણ હશે ને કોણ નહીં હોય? ભોજાઈઓએ તો ફરી કહેવરાવ્યું છે કે દેવરજી, દેવરજી, દેરાણીને ગાર કરવા મેલો, એના ભાગની ગાર અમે તો નહીં કરીએ. કુંવર તો વળી ફરીવાર મૂંઝાણો છે. રાણીને તો કેમ કરીને મોકલવા તે કાંઈ સૂઝતું નથી. સાતમે માળે જઈ ખિલકોડી વહુને તો વાત કરી છે. વહુ કહે છે કે એમાં તે શી મૂંઝવણ છે? મારા ભાગની ગાર નાખી મેલાવજો, રાતે જઈને હું ગાર કરી આવીશ. કુંવરને તો કૌતુક થયું છે. અરે રે, આ નાનું જાનવર શી રીતે ગાર કરશે? રાત પડી તે તે ખિલકોડી રાણીએ મોરલાને, પોપટને અને પારેવાને બોલાવ્યા છે. પંખીડાએ તો વોકળિયું પાડીને પગથી રૂપાળી ગાર કરી દીધી છે. કેમ જાણે કંકુના ચિતરામણ કર્યા હોય એવી રૂપાળી ભાત પાડી છે. કરી કારવીને પંખીડા તો પાછા ચાલ્યા ગયા છે. સવાર પડ્યું ત્યાં ભોજાઈઓ ગાર જોવા આવી છે. રૂપાળી વોકળિયું પાડીને ગાર કરેલી દીઠી છે. એને તો અચરજ થયું છે કે દેરાણીની આંગળીઓ તે કેવીક નમણી હશે ને કેવીક નહીં હોય? મરતલોકના માનવીથી આવા ચિતરામણા તો શે થાય?
દેવરિયાના ઘરમાં કોઈ આભની અપ્સરા હશે કે પાતાળની પદ્મણી હશે? કુંવર તો ક્યાંય આઘો પાછો થાતો નથી, રાણીને રેઢી મેલતો નથી. પણ એક દી તો કુંવરને ગામ તરે જાવાનું થયું છે. ગયા વિના આરો નથી, વારો નથી. અરે રે, ખિલકોડી રાણીથી એકલા રહેવાશે કેમ? એને જે જણસ જોશે તે દેશે કોણ? વનનું જાનવર, વાચા ન મળે, મોલમાં કોઈ માણસ ન મળે, વેત જેવડી કાયા, સુવાળો જીવ, શું થાશે? રાણીજી, રાણીજી, ત્રણ દીની અવધિએ જાઉં છું, ચોથે દીએ પાછો આવું છું. પાંજરામાં ત્રણ દી પોગે એટલા વનફળ મેલી જાઉં છું, પાણી ભરી જાઉં છું. વખત છે ને પાણી ખૂટી જાય તે સારું તમારી કોટે કટુંડિયું બાંધી જાઉં છું. ફળિયામાં વાવ છે, ત્યાં જઈને પાણી ભરી પીજો. ખિલકોડીને તો ડોકી હલાવી છે. તક તક આંખે કુંવરની સામે જોઈ રહી છે, જાણે જુદા પડવું ગમતું નથી. કુંવરને ડીલે ચડીને કોટે બાજી પડે છે. કુંવરને ગાલે ચાટવા માંડી છે. ઘણા હેત કરીને હેઠી ઉતરી ગઈ છે. આંખમાં પાણી આણીને કુંવર ચાલી નીકળ્યા છે. એક દી, બે દી ને ત્રણ દી થઈ ગયા છે. કુંવર તો પાછો આવ્યો નથી. ખિલકોડી રાણીના પાંજરામાં પાણી ખૂટી ગયું છે. ગળે કટુડિયું બાંધ્યું છે એની સાથે એ તો વાવમાં ગઈ છે. છેલ્લે પગથિયે પહોંચી છે, પણ પાણી નીચું ઉતરી ગયું છે. ડોક લંબાવીને કટુડિયું પાણીમાં બોળે છે. કટુડિયું બુડે છે તે સાથે એનું મોઢુંય ઢોળાઈ જાય છે. પાણી પીવાતું નથી. તરસે ટળવળે છે. ડોકું વારે વારે નમાવે છે, વારે વારે ડબકા ખાય છે, વારે વારે કટુડિયું ભરાય છે ને ઠલવાય છે, ભરાય છે ને ઠલવાય છે. એ ટાણે ઈશ્વર પાર્વતી બેય જણ આકાશને માર્ગે નીકળ્યા છે. પાર્વતીજી નજર પડી છે. પ્રભુને તો એણે પરાણે ઊભા રાખ્યા છે. બે જણ રહ્યા રહ્યા જુએ છે. પાર્વતીજી બોલ્યા છે કે અરે મહારાજ, આ ખિલકોડીની દશા મેથી દેખી જાતી નથી. એના તો પશુના અવતાર અને મરતલોકના માણસ સાથે પનારા પડ્યા, એના દુઃખનું નિવારણ કરો. અરે હે પાર્વતી, એવા તો દુખિયા અપરંપાર પડ્યા છે. એ સહુનું દુઃખ ટાળવા રોકાશું તો તપ સી રીતે થશે? ચાલો ચાલો, ચાલ્યા જઈએ. નહીં મહારાજ, થાય તોય કરો ને ન થાય તોય કરો, કરો ને કરો, એને મનખા દઈના દાન કરો. અરે સતી, એવી હઠ તમે કરશો નહીં, એને હું વારે વારે એવું કરીશ નહીં. તે તો પાર્વતીજી માખી થઈને મહાદેવજીની જટામાં સંતાઈ ગયા છે. મહાદેવજી તો પાર્વતી વિના આકુળ વેકુળ થઈ ગયા છે. એણે તો વિલાપ કરવા માંડ્યો છે કે અરે સતી, તમે ક્યાં ચાલ્યા ગયા? જ્યાં હો ત્યાંથી પાછા આવો, નહીતર હું પ્રાણ નહીં રાખું. જટામાંથી નીકળીને પાર્વતીજી તો સન્મુખ આવી ઊભા છે. પ્રભુજીને તો કહ્યું છે કે જોયું મહારાજ, હું ઘડીક વાર વેગળી થઈ તો તમે વિલાપ માંડ્યા, વાદળ ગજાવ્યું, ત્યારે આ ખિલકોડીને તેના સ્વામી વિના કેવી વપત પડતી હશે? એ બુડીને મરી જશે તો એનો સ્વામીનાથ સી રીતે જીવ રાખશે? માટે ખિલકોડીને મનખા દઈ અર્પણ કરો. શિવજીને તો વાતનો ઘૂંટડો ઉતર્યો છે. એણે તો ખિલકોડી ઉપર અમીની છાંટ નાખી છે.
ખિલકોડી તો સોળ વરસની સુંદરી થઈ ગઈ છે. રૂપ તો મહાદેવના દીધેલા છે એટલે ક્યાંય માતા નથી. વાવના પાણીમાં એની કાંતિના જડેડાટ પથરાઈ ગયા છે. રાણીને અંગે તો લુગડાં નથી, નગન ઊભી રહી છે. લાજની મારી મોલમાં પણ જાતી નથી. વાવમાં ને વાવમાં થંભી ગઈ છે. કુંવર ગામતરે ગયો છે. એને તો પેટમાં ધ્રાસકો પડ્યો છે. અરે, એને કોણ ખવરાવશે? કોણ પીવડાવશે? પાણી છાણી કોણ પાશે? ફટ રે અભાગિયા જીવ, તું ઘર બહાર આવીને ઘરની અસ્ત્રીને ભૂલી ગયો? કુંવરે તો ઘોડો દોડાવી મેલ્યો છે. શ્વાસ ભર્યો પંથ કાપે છે. શેરમાં આવે છે, મોલમાં જાય છે. પાંજરામાં ખિલકોડીને દીઠી નથી. દોડી દોડીને ઓરડે ઓરડે ગોત્યા કરે છે, પણ રાણીને ક્યાંય ભળતો નથી. અરે રે, પાણી પીવા વાવમાં ગઈ હશે ને ત્યાં બુડી તો નહીં ગઈ હોય? એવું વિચારીને વાવમાં દોડે છે. છેટેથી વાવમાં જડેડાટ ભાળે છે. માંહી ડોકાય ત્યાં નગન ડીલે સુંદરી દીઠી. સુંદરીએ સાદ કર્યો કે હે સ્વામીનાથ, વાંસો દઈને ઊભા રહેજો, તમારી પાંભરી અહીં ફગાવજો, પહેરીને હું બહાર આવું. રાજકુંવરે પાંભરી ફગાવી છે. વાંસો વાળીને ઊભો છે. સુંદરી બહાર આવી છે. કુંવરને તો એણે બધી વાત કરી છે. બે જણા હરખને આંસુડે નાય છે. તે દીથી ઘર સંસાર માંડે છે. હે મહાદેવજી, એને ફળ્યા એવા સૌને ફળજો.